હિન્દુ ધર્મમાં જે રીતે જન્માષ્ટમીના તહેવારનું મહત્ત્વ છે, એવી જ રીતે રાધા અષ્ટમીના તહેવારનું પણ, આ પર્વનું પણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. અને આ દિવસે વિધિપૂર્વક રાધારાણીની પૂજા કરવામાં આવે છે, વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રાધા અષ્ટમીના દિવસે કિશોરીજીનો આ ધરતી પર અવતરણ થયું હતું, જન્મ થયો હતો. એવામાં માન્યતા છે કે આ દિવસે કોઈ પણ વ્યક્તિ રાધા રાણીની પૂજા અર્ચના અને વ્રત કરે છે તો તે વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ રાધા રાણીની કથા, રાધા અષ્ટમીની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. પૌરાણિક કથા અનુસાર એક સમયે રાધા રાણી સ્વર્ગલોકમાંથી બહાર ચાલ્યા જાય છે, ત્યાં જ્યારે તે વાતની જાણકારી ભગવાન શ્રી કૃષ્ણને મળે છે ત્યારે તેઓ તેમની સખી વિરજા સાથે હરવા ફરવા લાગે છે. જ્યારે કિશોરીજી પૃથ્વીલોકથી સ્વર્ગલોકમાં જાય છે ત્યારે તેમને ભગવાન શ્રી કૃષ્ણને તેમની સખી વિરજા સાથે જોઈ અને તેઓ ખૂબ જ ક્રોધિત થઈ જાય છે અને આ જ પરિણામ સ્વરૂપ તેમણે વિરજાને, તેમની સખીને અપમાનિત કરવાનું શરૂ કરી દીધું. જેના બાદ વિરજા નદીને એટલું ખોટું લાગ્યું કે તેમણે નદીનું સ્વરૂપ ધારણ કરી લીધું અને ત્યાં જ રાધા રાણીનો આવો વ્યવહાર જોઈને શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર સુદામાજીને આ વાત યોગ્ય ન લાગી અને તેમણે રાધાજીને અપશબ્દ કહ્યા, તેમને બોલવા લાગ્યા. સુદામાજીની આ વાત સાંભળીને રાધા રાણી ખૂબ જ ક્રોધિત થઈ જાય છે અને તેમણે કાનાજીના મિત્ર સુદામાજીને એક દાનવ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપી દીધો. ત્યાં જ સુદામાજીએ પણ રાધાજીને મનુષ્ય યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપી દીધો. આમ બંને એકબીજાને શ્રાપ આપ્યો. એક અન્ય કથા અનુસાર શિવપુરાણમાં પણ કહેવામાં આવેલું છે કે રાધા રાણીના શ્રાપને કારણે સુદામાએ શંખચૂડ દાનવના રૂપમાં જન્મ લીધો અને જેનો વધ ભગવાન શંકરના હાથે થયો હતો અને સુદામાજીને મોક્ષ પ્રાપ્ત થયો હતો. અને જ્યારે રાધા રાણીને સુદામાજીએ શ્રાપ આપ્યો હતો તો રાધા રાણીને ધરતી પર મનુષ્યના રૂપમાં જન્મ લઈને ભગવાન શ્રી કૃષ્ણનો વિયોગ સહન કરવો પડ્યો હતો. અને આ સિવાય પણ પૌરાણિક કથા અનુસાર દ્વાપર યુગમાં જ્યારે ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લે છે ત્યારે તેમની પત્ની એટલે કે માતા લક્ષ્મી જ દેવી રાધાના રૂપમાં પૃથ્વી પર અવતરિત થયા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ રાધા રાણીને કહ્યું હતું કે તેમને પૃથ્વી પર વૃષભાનુ અને દેવી કીર્તિના દીકરીના રૂપમાં જન્મ લેવો પડશે અને તે એક મનુષ્યના રૂપમાં તેમને વિવાહ કરવો પડશે અને પૃથ્વી પર કૃષ્ણથી શ્રી કૃષ્ણથી તેમને અલગ થવાનું કષ્ટ સહન કરવું પડશે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીની તિથિના દિવસે રાધા રાણીનું પૃથ્વી પર અવતરણ થયું અને આ જ કારણે આ તિથિને દર વર્ષે રાધા અષ્ટમીના રૂપમાં મનાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને રસપ્રદ વાતો સાથે.